ધોરાજીમાં ઉર્જા બચત અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેટકો દ્વારા એક સ્ટોલ ખાતે વિવિધ પ્રકારના ઉર્જા બચત માટેના પેમ્પલેટ, બેનરો અને હોર્ડિંગ્સ લગાવી ઉર્જા બચત કઈ રીતે કરી શકાય તે વિશે લોકોને જાણકારી આપવામાં આવી હતી, તેમજ પેમ્પલેટ પણ વિતરણ કરવામાં આવ્યા હતા.
સાહેબ, તમારા નામથી શરૂઆત.
ટાટમિયા, કાર્યપાલક ઇજનેર, ટ્રાન્સમિશન ડિવિઝન, ધોરાજી. હવે ગુજરાત સરકારના જે વીજ સંરક્ષણ માટેનો જે ડિસેમ્બર 2023ના અનુસંધાને Gujarat Energy Transmission Corporation Limited દ્વારા એક વીજ બચત માટે અને વીજ સંરક્ષણ માટેનો એક કાર્યક્રમ આખા ગુજરાતમાં ચાલુ કરેલ છે. તેના અનુસંધાને ધોરાજી ખાતે અમારા દ્વારા એક લોકજાગૃતિ માટેનો એક અભિયાન છે કે તેમાં વીજ કેવી રીતે વીજળીને બચાવવાની અને કેવી રીતે આપણે કુદરતી જે સંસાધનો આપેલા છે તેનો ઉપયોગ કરી અને વીજ બચાવવાથી આપણને શું ફાયદો થાય છે અને દેશ માટે અને આપણા કુટુંબ માટે જે આર્થિક રીતે ફાયદો થાય તેની સમજ આપવા માટે, જેમ કે જૂના જૂના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તેની જગ્યાએ એલઈડી ઇન્સ્ટ્રુમેન્ટ લગાવવાના, કુદરતી પ્રકાશનો ઉપયોગ કરવાનો તથા જ્યારે જરૂરિયાત ના હોય તે પ્રમાણે આપણે વીજ ઉપકરણોને ચાલુ ના રાખવા અને જરૂરિયાત પ્રમાણે ચાલુ રાખવા. અને લોકો દ્વારા જો આપણે વીજ બચત કરશું તો આપણા જે કુદરતી સંસાધનો જે છે, જેની આજમાં ધીમે ધીમે ઓછા થતા જાય છે, તેનું પણ આપણે સદુપયોગ કરી શકીએ.